આ ઉધઈ લાગી ગયેલા ગુજરાતના વહીવટી તંત્રને રિપેર કરવા અને દવા છાંટવા માટે મુખ્યમંત્રી bhupendra patel અને chif secratory રાજકુમારે પોતે મેદાનમાં ઉતરવું પડ્યું છે અને આ અધિકારીઓના ચેમ્બરમાં તે જઈ રહ્યા છે અને ટકોર પણ કરી રહ્યા છે કે ચા કરતાં જે કીટલીઓ ગરમ છે તેમણે ઠંડુ પડવું પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel વિશે કહેવાય છે કે તે મૃદુ તેમજ મક્કમ છે, પરંતુ વારંવાર આ ભૂપેન્દ્ર પટેલની સરકાર પર આરોપ લાગી રહ્યા છે કે તેમના રાજ્યમાં રહેલા જે સનદી અધિકારીઓ છે, આઈએએસ અને આઈપીએસ, તે ગાંઠતા નથી અને સામાન્ય લોકોને કનડે છે. રાજકોટ ટીઆરપીની જે ઘટના સામે આવી છે ત્યારબાદ સરકાર તો જાગી છે, પરંતુ આ ઉધઈ લાગી ગયેલા વહીવટી તંત્ર અને આ જે અધિકારીઓ છે જે આળસ ખંખેરે અને લોકોની સેવા કરે તેના માટે ભૂપેન્દ્ર પટેલે પોતે હવે મેદાનમાં ઉતરવું પડ્યું છે.
કરી દીધું કે ભાઈ આજે અહીંયા જઈએ, તમારા બધાની સાથે વાતચીત કરીએ, અહીંયાથી આગળ ક્યાં જવાનું છે, એક કલેક્ટર ઓફિસ બી જવાના છે. અહીંયા જેમ કીધું ને કે ભાઈ આ કીટલીઓ ગરમ છે, બધી શાંત થઈ જ જવી જોઈએ.
આજે આણંદમાં એક કાર્યક્રમ દરમિયાન તેમણે કહેવું પડ્યું હતું કે ચા કરતાં જે કીટલીઓ ગરમ છે તે કીટલીઓ હવે ઠંડુ પડવું પડશે. મતલબ તેમનો સીધો હતો કે જે વહીવટી અધિકારીઓ છે તેમને લોકોને મળવું પડશે, લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવું પડશે અને આજે ઘટનાઓ દુર્ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે, લોકોને જાનમાલ અને જીવનું નુકસાન થયું છે તે રોકવા માટે પણ આ અધિકારીઓ પ્રયત્ન કરવા પડશે. આ તેમની વાત પરથી સીધે સીધો મેસેજ હતો. તેમના સાથે રાજ્યના મુખ્ય સચિવ raj kumar પણ હતા. રાજકુમારને પણ એટલું જ કહેવું છે કે તમારા તાબામાં જે આખું વહીવટી તંત્ર ચાલી રહ્યું છે, અધિકારીઓ છે તેમને ધમકાવો, તેમને ટ્રેનિંગ આપો ને કહો કે લોકોની વાત સાંભળે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરે. આ સરકાર પણ વારંવાર દાવા કરી રહી છે કે આ સરકાર છે લોકોના વિકાસ માટે છે, લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે છે, પરંતુ સરકાર જો પ્રયાસ કરતી હોય તો વહીવટી અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક આળસ મરોડતા નથી અને સામાન્ય લોકોએ વેઠવું પડે છે. આ કાર્યક્રમ પત્યા પછી તે પ્રાંત અધિકારીની એક કચેરીમાં પણ ગયા હતા અને પ્રાંત અધિકારીની કચેરીમાં કેવું કાર્ય થઈ રહ્યું છે તેની પણ ચકાસણી કરી હતી. આમ bhupendra patel અને રાજકુમારનો આજનો જે આ કાર્યક્રમ થયા પછી જે ચક્કર હતો તે આ વહીવટી અધિકારીઓ માટે સ્પષ્ટ મેસેજ છે કે ચેતી જજો, જો નહીં ચેતો તો આવનારા દિવસોમાં તમારા પણ લટકતી તલવાર આવી શકે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.